પબ્લિક પાસેથી નાણાં લઈ અને જરૂર કોને છે?
હા.
તો જરૂર પબ્લિકને જ છે.
આજે મંડળી બધ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ઓફિસ ધરાવે છે, જ્યાં સુધી મારો ખ્યાલ છે, મને નોલેજ છે એ પ્રમાણે.
જી જી જી. અહીંયા રોકવા જોઈએ, અહીંયા રોકવા જોઈએ, પણ હકીકત એ એવી છે કે અમે મંડળી સિવાય ક્યાંય નથી રોક્યા.
હમ
જ્યારે અમારી મંડળીની અંદર છ ટકાથી રિટર્ન ચાલુ થાય છે અને બાર ટકા સુધી મંડળી રિટર્ન આલે છે. ધોળકા તાલુકાનું બદરખા ગામ છે, જેની અંદર ઓફિસની શરૂઆત થઈ.
હમ
આજે ગુજરાતના બસો સિત્તેર ગામમાં આપણી ઓફિસ છે. ચોવીસમાં વર્ષે મારી જમા મૂડી એક લાખ ચુમ્માલીસ હજાર હશે, પણ મને લોન કેટલી મળશે?
હમ
દસ લાખ રૂપિયા.
પછી એક સમય આવ્યો કે લગભગ અડધો અડધ સહકારી મંડળીઓ રાતોરાત ક્યાં જતી રહી એ ખ્યાલ નથી.
સહકારી મંડળી એટલે નામ જ સહકારી છે, એકબીજાના સહકારથી ચાલે છે.
હમ હમ
ત્રીસ વર્ષમાં મેં ત્રીસ બંધ થતી જોઈ છે, અમારી ચાલુ છે.
કેટલા ઇન્વેસ્ટરો, મતલબ તમારે ત્યાં મૂડી રોકવાવાળા ગુજરાતીઓ કેટલા, વ્યક્તિઓ કેટલા હશે આમ અંદાજે ખાતા ધારકો? હમ
એ લગભગ પાંચ હજાર પ્લસ માણસો કામ કરી રહ્યા છે અને જે મેમ્બરની સંખ્યા ગણવા જઈએ તો લગભગ ત્રણ લાખ ઉપરની છે.
હમ ભારતમાં સહકારી મંડળીનું હજી ભવિષ્ય કેવું લાગે તમને?
અમારી મંડળીનો જે કોન્સેપ્ટ છે એમાં તો કાલે ખોટું થશે કે ભવિષ્યમાં ખોટું થશે એ કોન્સેપ્ટ જ નથી આવતો.
તો એમાંથી કેટલા પર્સન્ટ ફિમેલ છે અને કેટલા પર્સન્ટ મેલ છે? આપણે રોજગારી આપીએ છીએ. હા
જેટલા માણસો મંડળીની અંદર વર્ક કરી રહ્યા છે એમાં એંસી પર્સન્ટ ઉપર લેડીઝ છે.
હા.
આપણે કંઈ શીખવાડીશું નહીં, આપણે કંઈક શીખવાનું છે તોય અમે પાંચસો રૂપિયાનું કોઈ મને કોલ કરશે તો હું ખાતું સમજાવું છું, પાંચસો રૂપિયા ભરો, છ વર્ષે આટલા, આઠ વર્ષે આટલા, દસ વર્ષે આટલા, આટલા વ્યાજ સાથે આટલા મળશે.